પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
આપણે ક્યારેક એવા સમાચારો વાંચતા હોઈએ છીએ, છાપામાં કે ટેલિવિઝનમાં જોતા હોઈએ છીએ, ત્યારે આપણને એવું થાય છે કે દરિયાઈ પટ્ટી ઉપરથી કરોડો રૂપિયાનું drugs ઝડપાયું છે અથવા તો એ ડ્રગ્સની હેરાફેરી કરનાર લોકો ઝડપાયા છે, એવા ઈસમો ઝડપાયા છે, એવા સમાચારો સામે આવતા હોય છે. પરંતુ આજે એવી વાત કરવી છે કે જે drugs ગુજરાતની અંદર જ બનતું હતું ને કરોડો રૂપિયાનું drugs ત્યાંથી એટીએસે ઝડપી પાડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો તમે અમારી Newz Room Gujarat ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને આવા સચોટ સમાચાર તમને તરત જ મળી રહે. વાત કરવી છે Gujarat સરકારના દાવાની, તો Gujarat સરકારના દાવા ફરી એકવાર પોકળ સાબિત થયા છે. ગુજરાતમાં હવે ગામે ગામ ડ્રગ્સની ફેક્ટરીઓ ધમધમતી થઈ ગઈ છે. વાત કરવી છે ખંભાતની કે જ્યાં સોખડાની એક કેમિકલ કંપનીમાંથી drugs ઝડપાયું છે. એટીએસે અઢાર કલાક સુધી ઓપરેશન ચલાવ્યું, જેમાં ગ્રીન લાઈફ ફેક્ટરીમાંથી drugs બનાવવામાં આવતું હતું ને drugs પકડી પાડવામાં આવ્યું છે. ફેક્ટરીમાંથી લગભગ સો કરોડ રૂપિયાથી વધુનું drugs મળી આવ્યું હોવાની શંકા એટીએસે જતાવી છે. ખંભાતની સોખડા જીઆઈડીસી વિસ્તારમાં drugs બનાવતી કંપની પર એટીએસે દરોડા પાડ્યા હતા અને ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં drugs બનાવવામાં આવતું હતું તેવી બાતમી એટીએસને મળી હતી. ત્યારે આણંદની એસઓજી પોલીસ અંધારામાં રહી અને એટીસે એટીએસે દરોડા પાડી અને સપાટો બોલાવ્યો હતો. ત્યારબાદ ચકચાર મચી જવા પામી હતી અને સવાલો પણ ઉઠ્યા હતા કે આ drugs ક્યાંથી આવ્યું એ ખબર નથી, પણ આ drugs અહીંયા બને છે તેના પર પણ સવાલો ઊભા થયા છે. જો drugs ત્યાં બનતું હતું તો એની પરવાનગી કોણે આપી, કઈ રીતે બનતું હતું, કેટલા સમયથી બનતું હતું, એ બધી જ તપાસ થવી જોઈએ. અને ફેક્ટરીમાંથી લગભગ સો કરોડથી વધુનું drugs મળ્યું હોવાની શંકા છે. ત્યારે આ મુદ્દે હર્ષ સંઘવીએ શું પ્રતિક્રિયા આપી પેલા સાંભળી લઈએ.
એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. આની સંપૂર્ણ માહિતીઓ, ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
તો જે રીતે એટીએસે દરોડા દરમિયાન પાંચ શખ્સોની અટકાયત પણ કરી છે અને અંદાજે સો કરોડથી વધુ કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. આલ્ફાઝુરમ નામની દવા ટેબ્લેટ ફોર્મેટમાં ડ્રગ્સ મળી આવ્યું છે અને સો કિલોના જથ્થા મળી આવ્યા હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના ત્રણ ભાગીદારોએ ત્રણ માસ પહેલા આ આખી ફેક્ટરી શરૂ કરી હતી. પાંચ શખ્સની અટકાયત કરાયેલા લોકોને અમદાવાદ લઈ જવામાં આવ્યા હોવાની અત્યારે માહિતી સામે આવી રહી છે. આ ડ્રગ્સના પ્રકરણ મુદ્દે તમે શું માનો છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.